મારું કાનુડો આવે છે ને આમ બધી રમવા જઈએ છે કેમ હું એકલી દાય રહી છે. ઓલો ઓલો મારો હારો રમેશ શીખવા ચા મર્યો છે. મારે તો પછી કામ કરી કરીને તૂટી જવાનું છે કે ને આયા પૈસા આખો દાડો રખડે છે, કામ કરતા દોરાવે ને આ એકલા ઢોરાના ઢગલા કરે છે પરા કેમ ચાલી લાવે હારા. ઓહ ઓહ મગુડી આઈ રી.
આ શું દેખાય? હા, શું દેખાય કીધું?
એટલે આ તું કોણ રમવા નથી
વાહ, હા, કાનુડો રમવા મારે જવાનું છે ને તારે.
ચમ અને તો ચમ તો જી નથી તાર?
હે, હવે શું કીધું? હમણે કામ કીધું છે, પૈસા લેવા જતા શેઠીએ પૈસા બે હજાર આલ્યા છે, બે હજાર મને આલ્યા કે લ્યો તાર લીંદો.
હા,
કીધું હારું.
તો તાર તો તાર સારું છે કે ને, એટલે મારે તો ભાઈ એકલું કામ કરાવે છે કે ઢોરો લઈ લઈને
હવે કામ તો પણ તારે આવવાનું નહીં.
પણ દમશી પર ચાલે જો આવ્યો જ નથી ને આ તો મારે. હા કે તાર મગુ
હું શું કહું તાર? હા, કીધું આપણે દાપરા તાર હું હવે તને કહેવા આવી હતી.
તાર જા પર ને તાર, પણ મારે ઓલો મારો હારો રમ કે આવ્યો નથી કે ચાક રખડતો છે પાકો કેમ.
ભલે રખડતો તારે રમ તમે કહો છો ને એના મના છે, એને ખરી બોલાવો, પ્યારથી કરો. અમે તો કેવો પ્રેમ કરા, આહ શું કે વાત કરે હો.
પણ અમારે મારો હારો જમે ચાક ને ચાક ફરતો હોય છે કેમ પીન એટલે.
એ તો તને
અને આ તું હેડતી ના પાડી, મારે આવવાનું છે ની તો
ના ના, હું તો તને કહેવા આવી હતી, કીધું હોડાડું તારું હારું હેડ, હું દૂર તાર.
હારું તું જા ને મોએ તારો ઓલો આવે એટલે મેલું કે ને આ આ ઢોરણ લાગતા મારું તું
હારું, એ હું દૂરી.
કંટાળી ગયો, કંટાળી. આજ તો ભાભર જોતો તે યાર, અને એમાંય સંપલે ખોવરાઈ ગયો. સાચો. એટલે એ ક્યાં જી?
શું છે
પાણી લાવજે, તરસ હે લાગી છે. ચારની લાવે પાણી પીધી.
લ્યો મરો પરા.
ચમ આમ કરી રહી છે? તારા લસણ હારા નથી.
અમારે તો લસણ બધા હારા છે, તમારા લસણ હારા નથી.
ચમ આમ કરી રહી છે?
મારે તો બધી રી કાનુડો રમવા જાય રહી છે, હું એકલી જાય આખો દાડો ઘરના કામ કરી કરી કરું રહી.
વાહ, બાપડીને તો તારે જ આવું છે ને કાનુડો રમવા.
એટલે હોય તો બધી જાય છે ને હું તમે રહ્યા ને તમે કઈ એક દાડો ને કરશો એટલે કઈ ને તૂટી દો.
અને તારા આનું કોણ કરશે આમ? હું તો ગતું કરવાનો નહીં, થાચી ના આવ્યો છું ભાઈ.
તે વળી થાચી ના આવે તો અમારે બધી જાય છે, તમે વળી ચમ ના દો?
કાંઈ જાવું નહીં, ઘરી રો વળી. શું અહીંયા કાનુડે પાછા વાલ્યા છે?
ઓહો, આમ તો મારે તો જવું છે કે પાકું, મારે તો લાવવું પડશે. ઓલી મગુડી ને બધે મારે હથવારો કરીને જવાનું છે તાર.
કાંઈ જાવું નહીં, એને જાવું જ મરદાય, આપણે કાંઈ જાવું નથી.
અમારે લાવવું છે પણ એમ તો બે બે હજાર રૂપિયા આવેલા છે વાપરવા.
કાંઈ ચપ કાંઈ ચમ મારા કન બે રૂપિયા નથી, હું ક્યાંથી આલું? પૈસા નથી.
તો તો હું તો એકલી જવાની કર જાવું એ જાવું.
ઢોરણ હોરણું કરવાનું છે, એનું કોણ કરશે? અને મને અને મને મને કોણ ખવડાવશે રોટલા કરે?
ઈ તો હું કશું ના જાણું, હું તો દાવાની દાવાની. ઈ તો હાસી કરીને ખાધું બરાબર.
કાંઈ હાચે કાંઈ થાય એમ નથી.
ઓહો, હું તો હેડી કોણ દાવાની ઓલી મગુ ભેગી.
કાંઈ નેટ નેટ થાચી ને આ દુઆ કરે ઈ.
લે રાતે તો હવે મને કોણ કરીને આલશે ને હવે રોટલા કોણ કરશે ને ઢોરને કોણ કરશે? નહીં ચેડે તું કાંક કરીને મનાવું તોય.
ક્યાંય જઈએ લ્યા, ખાવા કાઢ ખાવા. એટલે આ રમ્યા વગર ખાવા કાઢ ખાવા, ખેલ છે ના આદર્યા છે.
અલ્યા ખાવા શેનું હોય ખાવા?
આ ઓણું શું તો ખાવા કાઢ હવે.
તે ઓણે શું હોય તે ચા જાતા આટલા ખડે
આ ખેતરમાં આટો મારવા જતો
હોવા તો ખાવા તો નથી કર્યું.
ચમને કર્યું હોય તો
મારે અત્યારે પિયરમાં જ આવવાનું હતું એટલે
તે ખાવા ના અમી નથી કરી.
તે કર્યું હોય તો કીધું તમે ભેગા આવશો પિયર.
પિયર શું ઘાલ્યો છે?
હે કાનુડો રમવાનો
કાનુડો તો હતી વાર દે.
તે કાનુડો બાર હતી બાર મહિને એક દાડો કાનુડો આવે રમવા ના ચમ આવવા જો.
શું ઘાલ્યો છે અહીંયા બારી મહિને કાનુડો તો આવે છે, શું થઈ જાય?
તે ઉલી ઉલી ઢોલરી રમવા આવી છે એને બે હજાર રૂપિયા લ્યા.
ઢોલરી ની તો નરવા છે,
તે નવરા હોય તો એ નહીં આપણા ગુડવા આવી જાય મગફળી ને બધું.
પણ એને તો છે ભાગે પાવે એનું બળી જાય તો શું ચોથે ભાગે શું આવે?
તે આપણા વડે શું આવે છે? કઈ નથી આ ધાન ભેગું કર્યું છે
આ ધાન તો ધોઈ ધોઈ આમ ધોઈ એમને એમ નથી થતું, એને ખાવાના ફોફા છે. ઓય મથો હોય કાનુડો કઈ નહીં હાલે.
ખાવાના ફાફા ભલે ખાવાના ફાફા અહીંયા તો બે બે હજાર આલે. તમે તો કોઈ બસો રૂપિયા આલ્યા છે.
તે પણ દે આખું ઘર નથી તારું,
ઘર મારું હોય તે રમવાના ના આજે મારી ગોઠણો બધી અહીંયા રમવા જી છે.
પણ ગોઠે ને હવે ચીડ મેલીજી. એક પેલા હોય પેલા પેલા આણે પછી ના હોય કઈ રમવાનું રમવાનું.
ગોઠી તૂટી આયા છે. ના છે મોય મારે તો પિયરમાં કાનુડો રમવા લાવવાનો હોય લાવવાનો.
એ ઢોલરી દિવસણી છે જ.
જે ઢોલરી તો થાય છે એના મારી બેનપણી વિશે કઈ ખોટું ના કેવું.
આપણે કઈ આવું નથી. તું ખાવા કાઢ ખાવું છે, ખાવા કાઢ નહીં, ખાવા કાઢ ખાવું છે
ખાવા તો નથી કર્યું તાર કૂતરો છું.
કાઢ. ખાવાનું હોય મેલી છે મને ખાવાનું હોય આ મોણું શું છે ઓદડા બોલે રહ્યા છે હવે તો.
ખાવું હોય તો ખા ને કાંઈ ને હું તો આ હેડી નથી આવું તો.
ચમ એમ એમ થોડું ચાલે. આ પેલું ખાવાનું કરી પછી જે કરવું એ કરી દે. આ મારી યારી રાતી રહે છે હો, આ ઓલી ઢોલરી વાંચી મને રાવલ ચીડ રાવલ ન કે હું રીસ બધાયથી રાવલ મને ચીડ ચાઈ જી છે.
ચા થાય એટલે તૂટી જાય એમ ઢીંટો પકડવા નહીં રે એમ.
એટલે આ બાયડી રાતી રહી છે હમણાં કાનુડો રમવા જાઉં જાઉં કરાઈ રહી છે ચાર ની ત્યાં હેડી નથી, હું જોવા દોરો છું.
ચાર નહીં વળે
આ તારી બાયડી ને વાના છે ઢોલચી ને.
ચાથી મારી બાયડી મારી બાયડી તારી બાયડી નું કરીને નીકળી ગઈ છે.
ઈ તારે એમ કહેતી હતી કે આ અહીંયા ઢોલચીએ કીધું છે કે ફલાણા બાયડી,
ના ના તારી બાયડી ને જ વાના છે બધાય. તારી બાયડી મને કીધું છે કે હીરી તારી કાનુડો રમવાથી કે મારે તાવું રીહણા કઈને તાતી મારી બાયડી
તો તો આ એકા બીજાને વાના કર્યા છે, કેમ નીકળવાનું કર્યું છે?
શું નીકળવાનું તારી બાયડી ને જ વાના છે.
એટલે આ પણ ભાઈ તારી બાયડી કેવી હેડી છે કે આની બાયડી આમ દાદા કરે છે કે ફેરે જાય છે બે હજાર હાલે છે નીચે અમારે કમ
તો તું એ દાયરો છે કેમ ભેળો રમવા? તો તારું તો એમને એમ કહેતી હતી કે એ બે હજાર રૂપિયા આલે છે કે એ જવાના છે ભેળા.
ઈ તારું ક્યાં દીધી તો તારા જ વાના હદાવે તું.
એ બધી ખોટી વાત છે ને એ દાતીરી તારી બાયડી નો વાના છે આ બધાય.
ઓહો, હેડ તાર હવે આપણે બે ભેળા ગોતી આવવાના કામ થાય.
હોવે હે ને.
હા, વાત ઢોલજી,
મગુ અંતર તું ચીટલા જાય રીતા, મેં તો બધું પેકિંગ કરીને મેલ્યો.
હું પેકિંગ કરીને આવી હે તારા બેડ છે.
એટલે તો અને તો મેં તો બે કશું લાયા નથી કે મારે હારે તમે કશું ન થાય કે.
આ તું કેટલા લઈને આવી પૈસા? ના રે, મન તો માર પતિ હારો છે, મન તો કેટલા ચાર હજાર રૂપિયા આલ્યા.
અરે તો મારે જ ગમશે એમ ને, મને કઈ ન થાય.
હેડ તા હોવે, હેડ આબુ.
અલ્યા ચમળવણ પગી.
એટલે પણ આ બળતરામ ને બળતરામ સંપલે પહેરવા નહીં રહ્યો.
અલ્યા હું ભૂલી ગયો હતો. અલ્યા અલ્યા આરિયા આ.
એટલે આ ભાઈ ઓલી રાયરી ભાઈ, હા ભાઈ હેડ.